મારી લીરબાઈ તારું સપનું પૂરું કરશે, કરશે. મારી લીરબાઈ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેડી ટેડી જોઈને લોકો કરશે.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવ્યા છે મોઢવાડા ગામ. મોઢવાડા ગામમાં આવેલ લીરબાઈ માતાજીના મંદિરે. તો હું આજે તમને બતાવીશ લીરબાઈ માતાજીનું મંદિર. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
બરડાની ગોદમાં મોઢવાડા ધામ છે, દેવી બિરાજે ત્યાં દયાળે માનવ્યું. હાલો લીરબાઈ માના ધામમાં મનાવ્યું, હાલો લીરબાઈ માના ધામમાં. હે બરડાની ગોદમાં મોઢવાડા ધામ છે, દેવી બિરાજે ત્યાં દયાળે માનવ્યું. હાલો લીરબાઈ માના ધામમાં મનાવ્યું, હાલો લીરબાઈ માના ધામમાં. માના મંદિરની શોભાય પાર છે, મૂર્તિ મંગલકારી, હે મા તારી મૂર્તિ મંગલકારી. માના મંદિરની શોભાય પાર છે, મૂર્તિ મંગલકારી, હે માવડી તારી મૂર્તિ મંગલકારી. નોબત નગારા ઢોલ વાજિંત્રો વાગતા, હે નોબત નગારા ઢોલ વાજિંત્રો વાગતા, શોભા છે આરતી નિભારી માનવ્યું. હાલો લીરબાઈ માના ધામમાં મનાવ્યું, હાલો લીરબાઈ માના ધામમાં.
ધુન ભજન ગીત ગરબા ગુંજતા, રાસની રમઝટ ન્યારી, હે માડી તારા રાસની રમઝટ ન્યારી. હે ધૂન ભજન ગીત ગરબા ગુંજતા, રાસની રમઝટ ન્યારી, હે માડી તારા રાસની રમઝટ ન્યારી. દીન દુખિયાઓ માના ચરણોમાં આવતા, દીન દુખિયાઓ માના ચરણોમાં આવતા, વિપતુ દે મા વિદારે માનવીઓ, હાલો લીર.
આ જગ્યા સોનબાઈમાં લીરબાઈમાની વર્ષો પહેલાં 250 વર્ષ થઈ ગયેલા છે. સોનબાઈમાં જીવણ ભગત એની જીવત સમાધિ. લીરબાઈમાં ગામના દીકરી મોઢવાડિયા મેર લુણા હતા, દીકરી હતા મોઢવાડાના. તો સોનબાઈમાં અને જીવણ ભગતના શિષ્ય હતા લીરબાઈમાં. તો સોનબાઈમાં અને જીવણ ભગત જ્યારે સમાધિ અવસ્થામાં આવ્યા ત્યારે લીરબાઈમાએ કીધું કે હું પણ ભેરા સમાધિ લઈ લઉં. તો સોનબાઈમાએ આદેશ આપ્યો કે ભાઈ, તારે હજી જીવનની અંદરમાં ફળ ભોગવવાનું છે. તો જ્યારે પંજો લાગે ત્યારે તમારે આ જગ્યાની અંદરમાં 12 બીજ વપરાય છે. અષાઢી બીજ, મહા બીજ, ભાઈ બીજ, આ ત્રણ મોટી બીજ આવે છે. જગ્યાની અંદરમાં અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ, ગમે ત્યારે 24 કલાકની અંદરમાં જમવાનું મળે. 12 બીજ મહોત્સવ ચાલુ. અષાઢી બીજ આખા ગામનો બધાનો ભેરું ભંડોળ કરી અને બીજ મહોત્સવ ઉજવવામાં આવે છે. લીરબાઈમાં ગામની દીકરી હતા, લુણા હતા ને, તો અહીંયા સેવા કરવા આવતા અને કેશવ ગામ સાસરે હતા. ત્યાં લીરબાઈ માને ત્રણ સંતાન થયા, પાતો, પુંજો અને પુતિયાઈ. પુતિયાઈ 10 વર્ષની ઉંમરે જીવત સમાધિ લઈ ગયેલા. પોતાના પિતાને જિંદગી આપી અને 10 વર્ષની ઉંમરે જીવત સમાધિ લઈ ગયેલા કેશવ ગામની અંદરમાં. તો પાતો, પૂંજો અને પુતિયાએ જીવત સમાધિ લઈ ગયા. પૂંજાનો વિસ્તાર અત્યારે કેશવમાં છે, પાતાનો વિસ્તાર અત્યારે કંડોળાની અંદરમાં છે, હયાત. રેડી?
ચાલુ રાખો.